અમારા નવરાત્રિ મહોત્સવમાં જે અમારું પારિવારિક માહોલથી અમે લોકો નવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ, એની અંદર કોઈ અમારા આમંત્રણ પત્રિકા લઈ અને આગળ અમારા જે બેસવાની વ્યવસ્થા છે એ સોફા ઉપર બેઠેલા વ્યક્તિને કોઈ અમારા અધિકારીઓ અને અમારા ટ્રસ્ટીઓ આવ્યા તો એમને રિક્વેસ્ટ કરવામાં આવી કે ભાઈ, તમે પાછળના સોફા ઉપર પ્લીઝ બેસો. અમારા કાર્યકર્તાઓએ 2-3 વાર રિક્વેસ્ટ કરી, પણ જે આવેલા ભાઈએ થોડી ઉગ્રતા દાખવી અને અમારા કાર્યકર્તાઓને પાછળની સાઈડ ગ્રાઉન્ડની બહાર લઈ ગયા અને ત્યાં એમની સાથે થોડી ઉગ્ર બોલાચાલી કરી અને એમની ઉપર ધારદાર હથિયારથી હુમલો કર્યો. એમાં અમારા ચારેક કાર્યકર્તાઓને વાગી ગયું. એકને ચેસ્ટમાં, ગળામાં અને હાથમાં, કાનમાં થોડું વાગી ગયું છે. હવે કેટલું વાગી ગયું છે એ હવે અત્યારે હમણાં હોસ્પિટલથી થઈ. હું પણ હજી આવ્યો છું, અમારા કોઈ ગેસ્ટને છોડવા માટે ગયો હતો ત્યારે આ ઘટના બનેલી. અમારા કાર્યકર્તામાં એક મૌલિકભાઈ કરીને છે, એક અશોકભાઈ કરીને છે, એક જયેશભાઈ કરીને છે. ત્રણનું નામ યાદ છે, ચોથું નામ મને પણ યાદ નથી. કાર્યકર્તાઓ કહેતા હતા હાથમાં છરી જેવો એની પાસે ધારદાર હથિયાર જેવું હતું, એટલે કદાચ છરી પણ હોઈ શકે અને એનાથી એમણે હુમલો કરેલો. સેફટી તો 100% બધાએ રાખી હોય, પણ આવડી નાની વસ્તુ કોઈ છરી જેવું હાથમાં લઈ આવ્યું તો આનું ચેકિંગ કોઈ માતાજીની આરાધનામાં આવા પર્વમાં થતું નથી. આ એક પારિવારિક માહોલની અંદર નવરાત્રિનો ઉત્સવ થાય છે અને આવું ક્યારેય ઘટના બનતી ન હોય, ક્યારેક આવી ઘટના બનતી હોય અને પોલીસ સ્ટાફ એની પૂર્ણ તપાસ કરી રહી છે અને આ તપાસના આધારે 100% સફળતા મળશે. કંઈ પણ એવી ઘટના બની નથી કે આની અંદર કોઈએ કંઈ ગેરવ્યાજબી રીતે ધ્યાન ન આપ્યું હોય. ઈજાઓની મને હજી જાણ નથી, જે હોસ્પિટલમાં છે અને હોસ્પિટલમાં તેનું ઇન્વેસ્ટિગેશન ચાલતું હશે. હું પણ ત્યાં હજી ગેસ્ટને છોડવા ગયો હતો ને આવ્યો છું અને સીધો અહીંયા પોલીસ સ્ટેશન આવ્યો. હવે હું અહીંથી હોસ્પિટલ જઈશ તો મને ખબર પડે. જે કોઈ ગુનેગાર છે અને સજા થતાં પોલીસ સ્ટાફને ખબર પડે કે ભાઈ આમના દ્વારા ખોટું કરાયેલું છે તો એને ચોક્કસ સજા થવી જોઈએ અને આવું ફરીથી ન કરે એ તો આ યુવા વર્ગને આપણે સમજાવી પણ શકીએ. અને આ માહોલ એવો છે કે અત્યારે માતાજીની આરાધના રાત્રે કરતા હોઈએ છીએ તો થોડી આમાં સહાનુભૂતિ પણ રાખીએ અને થોડો સંયમ પણ રાખીએ. કદાચ જેના તરફથી પણ વાંક હોય એમણે થોડી સમજદારીથી એને સમજાવી શકીએ તો આપણી આ આરાધના સક્સેસ થઈ એવું માની શકાય.
જે ખોડલધામ રાસ ગરબાનું આયોજન કરી ત્યાં પરસાણા ચોક નજીક રિંગ રોડ ઉપરની બાજુમાં ત્યાં એક મારામારીનો બનાવ બનેલ, જેમાં એક કપલ પાસ લઈને આવેલ, જે બેઠેલા તેમને કોઈ બીજા વીવીઆઈપી ગેસ્ટ આવવાના હોય, જેથી એમને વિનંતીપૂર્વક જાણ કરેલ કે ભાઈ તમે થોડા બીજા સોફામાં બેસો. તે બાબતે બોલાચાલી થઈને પછી મારામારી થયેલી અને હાલમાં એ જે ઇન્જરી પામનાર છે ત્રણ જણા છે, મૌલિક પરસાણા, હરિભાઈ સોરઠિયા અને અશોકભાઈ ફળદો. અને હાલ એ લોકો સારવાર હેઠળ છે અને ત્યાં ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. એ જે મારનાર છે મહેકગીરી જગદીશગીરી ગોસ્વામી છે, એ લાઇટ હાઉસ અટલ સરોવર નજીક ત્યાં રહે છે. એટલે હાલ એને પણ થોડી ઇન્જરી છે, એટલે હાલ થોડી એને સારવાર હેઠળ લઈ જવાનો છે. તેમ છતાં હાલ પોલીસને હસ્તગત કરેલ છે. ના, એટલે પોલીસે તો અગાઉ 3 શનિવારે ગરબાના આયોજકોને બધાને બોલાવીને બધાને સમજાવેલ કે ભાઈ કોઈને ટૂંકમાં અસભ્ય વર્તન કરવું નહીં, વ્યવસ્થિત વાતચીત કરવી અને આ રીતના અને તમામને સૂચના આપેલી, એને એનું પાલન પણ કરતા હોય છે. જે હાલ હજી સુધી કોઈ જાણવા નહીં મળે, પણ એક વ્યક્તિ, એક ભાઈને 2 ટાંકા આવેલા છે.
ઘટના એવી હતી કે ખોડલધામમાં દાંડિયા રાસમાં આપણે વીઆઈપી વીવીઆઈપી બેઠકની વ્યવસ્થા કરી હોય છે અને એમાં આપણા સ્પોન્સર હોય એના પાસ ઉપરથી એને વીવીઆઈપી પાસ આપણે પ્રોવાઈડ કરતા હોય છે. એના પાસ કોઈ લઈને આવ્યા અને એના પાસ ઉપરથી આગલી હરોળમાં સોફામાં બે વ્યક્તિ બેઠા હતા. એટલે એને એમ કીધું કે ભાઈ તમે જરાક પાછળ આવી જાઓ ને, એક બીજા મોટા ગેસ્ટ આવતા હતા આપણે ત્યાં, આઈજી સાહેબને એ આવતા હતા અને ઉપર ગેટ ઉપર બેઠા હતા. એટલે એને એમ કીધું કે ભાઈ તમે પાછળી હરોળમાં વયા જાઓ. તો એ બોલાચાલી માંડ્યા કરવા. એટલે ત્યાંથી બોલાચાલી કરતાં કરતાં એને પ્રેમથી નીચે ઉતાર્યા કે ભાઈ તમે આમ સાઈડમાં રહ્યો, ગેસ્ટ આવે છે. એટલે બીજા કોઈ ત્યાં કંઈ લેડીઝને એ બધા બેઠા હોય અને ગાળાગાળીને એવું બધું મીંડ્યા કરવા. એટલે એવી રીતના એને પાછળ વહી ગયા. તો પાછળ જેવા ગયા એવા છરીથી એને કાઢીને અમારા લગભગ 3થી 4 સ્વયંસેવકોને સીધી છરી મારવા માંડ્યા. ઈજાગ્રસ્તોમાં 3 જણા, 3 કે 4 જણા છે અને અત્યારે એ લોકોને સિનર્જીમાં લઈ ગયા છે.
વિડીયો જોવા માટે અમારા સોશિયલ મીડિયા પેજને લાઇક કરો, શેર કરો અને વધુ માહિતી માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે.